સુરતના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે કરી વિવાદિત ટિપ્પણી જ્ઞાનપ્રકાશ સ્વામી અગાઉ વિવાદિત ટિપ્પણીના કારણે વિવાદમાં આવી ચૂક્યા છે બે હજાર એકવીસમાં સ્વામીએ નાગબાઈ માતાજીને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી તે ટિપ્પણી બાદ સ્વામીને કેટલાક લોકોએ માર પણ માર્યો હતો ત્યારે બે હજાર પચીસમાં ફરી સ્વામી આવ્યા વિવાદમાં રામ કે ના પડે અને ત્યારે આ ચારણે પોતાની કુબુદ્ધિના પ્રતાપે કરીને માંડો છે સ્ત્રીના વર્ણન કરવા કે મહારાજ તમારા જ રાજ્યમાં નેસડામાં એવી એક અપ્સરા રહે છે માંડો અંગ ઉપાંગનું વર્ણન કરવા મૃગ જેવી જેની આંખો છે ભરાવદાર જેની છાતી છે માંડા એક પછી અંગનું વર્ણન કરવા અને શૃંગાર રસ ને એમાં વળી પાછો બીભત્સ રસ ને એમાં કામુકતા વાસનિક વાતો સાંભળતા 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 રામ માંડલિક મેંડા છે પોતાનું ભાન ભૂલવા એક દિવસ માંડલિક બોલે છે કે ચારણ આજે મને એ દર્શન કરવા માટે લઈ જા ચરણ બોલે છે હું તૈયાર છું ચાલો મહારાજ રથમાં બેઠેલા રા માંડલિક અને સાથે પેલો ચારણ બેઠો છે રથ ચાલ્યો છે રાજમાર્ગ ઉપર રથ ચાલતા ચાલતા જે આગળ વધે છે રસ્તાની બંને બાજુએ જે કોઈ સ્ત્રીઓ માતાઓ મહિલાઓ જે કોઈ જોવે ખબર પડે આ તો રા માંડલિક છે આપણા જુનાગઢના આપણા જુનાડાના રાજા છે પ્રજાવત્સલ રાજા સ્ત્રીઓ ખોળા પાથરી પાથરી અને પોતાના અંતદાતાને લડી લડી પ્રણામ કરે છે ખોડા પાથરી અને નમસ્કાર કરે છે અને આશીર્વાદ માગે છે પરંતુ રા માંડલિકને તો અપ્સરા જોવા સિવાય બીજી કોઈ વાત જ નથી કોઈ મનમાં બીજો કંઈ સંકલ્પ જ નથી બે ચાલતા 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 રથ પહોંચી ગયો છે નેસમાં જ્યાં નાના નાના નેહડાઓ નાના નાના જ્યાં ઝૂપડાઓ હોય એ ઝુંપડાની પાસે આવીને રથ ઊભો રહ્યો છે અને ચારણે કીધું છે કે મહારાજ બસ આ જ નેસડામાં હું જે અપ્સરાની વાત કરું છું અપ્સરા આ નેહડામાં રહે છે હવે નેહડામાં બીજું કોઈ નહીં પરંતુ એ નેહડામાં નાગબાઈ બહુ મોટા સતી સ્ત્રી હતા